હેલો હેલો, આપણા ગામની અંદર નવલા નોરતાનું આયોજન રાખ્યું હોય તો આપણે કલાકાર બોલાવીએ અને એમનું ઇન્ટરવ્યુ લઈએ. ભાઈ, તમારું શું કહેવું છે?
શું કેવું છે તારે?
આપણા ગામની અંદર આપણે નવરાત્રીનું આયોજન રાખ્યું છે, કલાકાર કઈ કઈથી બોલાવવાના છે?
અરે કલાકાર બોલાવવો પડે ને, આમ તો કામ લાગે. અરે ચેટા ચેટતા બોલાવવો પડે, હની સિંહ, અરે પેલું હું નામ પેલા બધા, આ મને આવડતું નથી પણ બોલાવવું પડશે, બોલાવવું પડે ને, આમ થોડું કામ લાગે.
તો સારું હેંડો ને, આપણે બોલાવીએ બધાને. હવે ઇન્ટરવ્યુ લઈ લઈએ એમનું.
હા, ઇન્ટરવ્યુ લેવું પડે, ઇન્ટરવ્યુ વગર આવા ના કામ લાગે, અહીં સેટ નહીં થાય આવા.
તો ઇન્ટરવ્યુ લઈ લઈએ આપણે.
હા, ઇન્ટરવ્યુ લેવું પડે, બોલાવો એમને.
ચાલો હેંડો. એ ભાઈ, ચાલો આવી જાઓ. તમારું નામ શું છે?
લખો.
અરે ભાઈ, પેલો પાસ થતા પછી લખું કે?
પણ લખો ને તમે પણ લખો એમ.
તારું નામ બોલ. અરે પણ તું પેલો પાસ થા પછી હું લખું.
અલ્યા, મારું નામ લખો છે લ્યા.
અરે એમ કે ને.
કયો યાર,
હા ભાઈ, તમે કલાકાર છો?
કલાકાર નથી હું, ખાલી તમને જોવાયો.
એમ નથી કહેતો, તમે ગાવો છો?
अबे साले।
ગાઉં છું ને.
ચાલો ગાય બતાવો.
હા, આ હું છે લ્યા ડબલી
અરે માઇક છે, તું કલાકાર છે શું છે?
એમ કે લ્યા, કલાકાર જ છું લ્યા.
તો તને ખબર નથી પડતી આ માઇક છે?
ગાઉં છો.
હા, ગાયો.
સોનલ ગરબોજી રે અંબે માં, ચાલો ને જીએ રે લો.
અરે ડોબા, સોનલ નથી, હોનાનો છે, હોનાનો.
એવું છે લ્યા, મને ખબર હતી.
તો તું કલાકાર છે શું છે?
કલાકાર જ છું લ્યા.
તો પછી સોનલ કઈથી આવી ગઈ?
હાલું ખબર નહીં લે, કોથો આવી ગઈ.
તારે એક વખત પાછો ગા.
સોનલ ગરબોજી રે અંબે માં, ચાલો ને જીએ રે લોલ.
અરે જી, તું ભાઈ છે ને, તને ગાતે નથી જોવા આવડતું.
એવું છે,
હા, તું કલાકાર છે શું છે?
કલાકાર જ છું. આ જિગ્નેશ કવિરાજ નથી પાછો પાડ દઉં લ્યા. હું મોટા મોટા ડાયરા કરું લ્યા.
એમ નથી યાર. કઈ ડાયરો કર લો?
આપણા ગમે ડોંગરી આમ.
મને લાગે છે તું બાથરૂમ સિંગર છે.
ના ના લ્યા,
આવી રીતે પબ્લિક છે ને સંપલ ને સંપલ મારશે.
કોઈ નહીં મારે આપણું.
તો લાઈ જાય સોની મોની નીકળી દી. આમાં કહેતા આવી જાય છે યાર, માથું ખરાબ કરી નાખે છે. હમણાં કોણ બોલાવે છે અહીં ઇન્ટરવ્યુ લેવા માટે? એ ભાઈ, આવાને બોલાવતા નહીં ગાડી. તમારું નામ શું છે?
મારું નામ છે ડીકો.
સારો ગરબો ગાવો.
કરમનો સંગાતી રાણા મારું કોઈ નથી.
એ એક એક બંધ બંધ કર, તારો મોઢું બંધ કર. આ તું ગરબો ગાવા આવ્યો છે કે પછી ભજન ગાવા આવ્યો છે?
ગરબો ગાવા આવ્યો છું.
આ તો ભજન કેમ ગાય છે? આવી રીતે છે ને ખાહડા ને ખાહડા મારશે પેલા ગરબા.
અરે ગરબો જ ગાઉં છું મેં.
તું ભાઈ છે કલાકાર છે શું છે?
કલાકાર જ છું મેં.
આ તો ભજન ગાય.
અરે ગરબો જ ગાતો મેં.
આ કરમની સંગાતે ગરબો છે કે ભજન છે?
અરે તમે ગરબો જ છે યાર.
તું ભાઈ છે ને, મારે તમારે તું પેલો બરાબર ગરબા અને ભજન શું છે ને એ શીખીને આવ,
હા,
પછી આવજે.
સારું સારું સારું.
ચાલ નીકળ અહીંથી. આવા ને આવા આવી કે થઈ જાય છે. ચાલ ફટાફટ નાખ સૌ. તું બી આવ.
હે, મોઢું બંધ કર. તારો શ્વાસ બહુ ગંદા છે. દાંતણ કરલો છે.
આ દાંતણ લાંબડાને દાંતણ કર લો હે.
હાલો પાદા છે કોણ?
યા યા.
બહુ ગંદા.
હા, મારું નામ છે થામો, બોલે તો ઘામો ગાળ ફાળ.
તમારું નામ શું છે?
હા, યા યા. હા હા, કલાકાર છું ને.
સારું, તમે કલાકાર છો?
હા,
સારો ગરબો ગાવો.
હોડણે હોડે તો ભલે ઉડી જાય, તારું નોમ કહેવાય કાળું ધોમ કહેવાય. આય હા,
હે, બંધ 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 કર.
યા યા.
ડોબા, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, હવે એવું આવે.
ઉડી જાય, ઉડી એ ઉડી જાય.
તને આવું ગાતા આવડે છે? તું કલાકાર છે કોણ છે?
યા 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 યા.
ચાલ એક વાર ફરી ગાતા.
હા, યા હે બેસણ. ઓઢણી ઉડે તો બડ ઉડી જા, તે તારું નામ કહેવાય કાળું કામ કહેવાય તારું.
હે, બંધ કર, બંધ કર.
આ યા યા.
અરે ડોબા, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય એવું આવે છે.
ઉડીને વાયડે ઉડી જાય.
તારું નામ કઈ તું એમ આવી જાય? ઓઢણી પર તારા બાપા નામ લખવા ગયેલો?
મારું કાળું નામ નથી, મારું ધોળું નામ ધામો.
હા, ચૂપ થઈ જા.
ધામો બોલે તો ધામો.
બંધ કર, બંધ કર.
યા યા.
આજે એક વાત ફરીથી ગા, ચાલ કમ્પ્લીટ ગા.
હોરી યાર ધમલ કે સાય મેં और કમા.
હે, બંધ કર, બંધ. આવું ગીત કોને લખેલું? આ
વૈજ્ઞાનિકો કે લખેલું,
વૈજ્ઞાનિકો સંશોધન કરે કે પછી ગીતો ગાવા જાય?
મારા માટે ગાયન લખેલું, મારા માટે ગાયન લખેલું.
હે, આવો કેવો કે વૈજ્ઞાનિકો તારા માટે?
ઓગિન સ્ટાર, ઓગિન સ્ટાર.
તું નીકળ, નીકળ દી, ના જા, નીકળ દી.
અરે એ બા, આ કલાકાર દુનિયાનો નંબર 1 કલાકાર છું.
તને બોલે નીકળ, ઓ નીકળ, તારું કામ નહીં મળે. તું નીકળ, હે નીકળ, નીકળ.
એ તારે દુનિયાનો નંબર
એ તું તારો મોઢું બંધ કર, ગંદાઈ બહુ છે. તું નીકળ નથી, નીકળ, નીકળ, નીકળ. તો બીજી વાત જ કરે, તું કલાકાર નથી.
દુનિયાનો નંબર 1 કલાકાર છું. યા યા.
તું એક વખત કીધું તને, નીકળ. એ આને લઈ જાઓ, આને લઈ જાઓ.
કલાક કલાક. હાલો હાલો.
નીકળ, નીકળ, નીકળ.
યા
ગેટ આઉટ થઈ. તારું કામ નથી આ, ગાવાનું કામ નહીં. એ ભાઈ, એ ભાઈ, નીકળ, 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 નીકળ નથી.
આ યા યા. આ યા યા.
આવા નવા કલાકાર કહેતા બધા બોબડા ને બોબડા આવી જાય છે. એ ભાઈ ચાલ નેક્સ્ટ આવ, તું બી આવ. તમે કલાકાર છો?
હા, કલાકાર છું.
નામ તમારું શું?
મારું નામ છે ખુશો.
અરે ભાઈ, પેલો નામ બોલ ને તારું.
અલા, નામ મારું ખુશો છે.
એવું છે તો તારો એક ગરબો ગાવો ચલો.
હા. એ રમતો આવે, ભમતો આવે, આજ માનો ગરબો આવે.
એ એક મિનિટ, એક મિનિટ.
રમતો આવે, ભમતો આવે, ઘૂમતો આવે છે.
એવું છે?
હા, ભમતો નહીં આવતો. તાર ફેરથી ગા.
સારું સારું. એ રમતો આવે ભમતો આવે આજ માનો ગરબો આવે.
તું લા લા, તું ભાઈ ભમતો નહીં, ઘૂમતો આવે છે.
અલા ભાઈ એમ આવે છે લા.
આનો ડાયરેક્ટર હું છું કે તું છે?
તમે છો?
તો પછી ભમતો નતો આવતો, ઘૂમતો આવતો રહ્યો.
હા એવું છે.
ચાલ તું નીકળ, તું નીકળ,
અલા ભાઈ નીકળી જવું સારું છે.
ચાલ નીકળ તું. અરે આવા ને આવા કઈથી હવે હાલું બધાને કેન્સલ મેં કર્યા છે, હાલ મારા જ ગાવા પડશે એમ લાગે. સોનાનો ગરબોજી.
હે, આ કોણ વગાડશે? ગા હાથ મેં માઇક લઈને પાછી કયો આ કયો વગાડશે? આ એટલે સાહેબ, આ કોણ વગાડશે?
હા, હું વગાડવાનો.
ના ના ના, હું વગાડી
એ ભાઈ, તમને એક વાર કીધું છે ને મેં.
ના ના, વગાડી આપો. હા હા, યા યા, વગાડ
એ ભાઈ તું એક મિનિટ હો.
ચલો.
તો એ ભાઈ, એ ભાઈ ચાલ નીકળ, સમજા.
હા, આ કોણ વગાડશે?
એ હું વગાડવાનો આયોજક હું છું, કોણ છે? એ ભાઈ નીકળ, નીકળ તું, નીકળ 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 નીકળ.
ગાઓ તમે ગાય. હા
એ સમજો.
હા હા.
હવે હાલું મેં બધાને કેન્સલ કર્યા છે, તો હવે મારે જાતે ગાવા પડશે. પણ મારે આ કેશિયો વગાડવા વાળો છે ને, એક ભાઈ બોલાવવા પડશે, ફોન કરવો પડશે. અરે ભાઈ, ફોન કેમ નથી ઉપાડતો ભાઈ? હેલો, હા ભાઈ, કઈ છો તમે? અરે અમારે ગરબાનું આયોજન કર્યું છે, તમે કઈ કેશિયો વગાડવા આવશો તમે?
પણ પૈસા થશે હું 10, 15, 20.
અરે તમને પૈસા તમને મળી જશે કે એટલા આવશો ને? અરે પૈસાનું ટેન્શન નહીં થયું, પૈસાની જવાબદારી અમારી.
હા
આવશો ને પાક્કું?
આ હા હા, હારું, હું હમણાં આવું તો તમારે જોડે આવું. હા હા
કેટલી વાર લાગતી છે આ ભાઈને યાર.
હા ભાઈ, આવી ગયો.
હા આવો, આપણે ગરબાનું આયોજન રાખ્યું છે, તો તમારે અહીંયા કેશિયો વગાડવાનો છે.
હા હા, થઈ જશે, પણ વાત કરીને થશે
અરે પૈસાનું ટેન્શન નહીં લો, અમારો આયોજક છે ને બંને પૈસાનું ફાળો કરી લો છે, એટલે અરે થઈ ટેન્શન નહીં લેવાનું.
થશે.
આપણે છે ને પાક્કું પૈસાનું આપણે અહીંયા આવો. આપણે છે ને પૈસા જે વધારે કહેવાના, એટલે તમારે ત્યાં 25 કહેવાના, એ તમારે 20 લેવાના, 25 મને આપી દેવાના.
હા હા,
હો, એટલે આપણે આયોજક કંતા બધા લેવાના છે.
તારે પાંચ ખાવાના છે?
પાંચ તો જોશે ને યાર.
કેવી વાત કરે છે તું?
તો એટલે ના ખબર પડે એમને ગરબાવાળાને. બધું હેન્ડલિંગ મેં કરેલું છે. પાક્કું ને?
Done done.
પણ હા, છેલ્લા દાડે આપણું 5,000નું પાક્કું.
ડન.
હા, આપણે બધું છે ને, આ મ્યુઝિક બધું છે ને, એનું આપણામાંથી હેન્ડલિંગ.
હા હા.
એટલે પૈસા તમારે આયોજક કંતા લેવાના છે.
ના, તો આ ફતરા એવું છે ને, આ બધું સાફ કરાવો તમે પેલા. આ ફતરા સાફ કરાવો, કમ્પ્લીટ કરાવો.
અરે ભાઈ, આપણે ગાશું ને તમે વગાડશો એટલે પથરા તો બધા પાસ.
હા. ના, એવી રીતે મને ના કામ લાગે. મારા આ બધું સાફ કરાવો.
અરે ભાઈ, એક મિનિટ, એક મિનિટ, તમે વગાડો ના, નાચવા જવાના.
પણ પબ્લિક ને યાર કમ્પ્લીટ રાખવું પડે. ચલો.
સારું સારું, એક વાત સારું, તમે આયોજકને કહી દો છો, બધું સાફ કરી નાખશે તો
હા હા, સાફ કરો,
ચાલો.
સાફ કરાવી દેજો. હા હા હા.
આપણું કામ થઈ જશે. હા, પેલું આપણું, હા, ભૂલવાનું નહીં હો.
થઈ જશે.
એ હાલો ગરબે રમવા.